વાવ તાલુકાના પાદર ગામમાં મધરાતે થયેલી હુમલાની સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે તાલુકા પંચાયતની પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર કેટલાય અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે માહિતી મુજબ પૂર્વ મહિલા પ્રમુખ તથા તેમનો પરિવાર સ્કોર્પિયો કારમાં જઈ રહ્યો હતો ત્યારે રસ્તા વચ્ચે કેટલાક યુવકોએ કાર અટકાવી હુમલો કર્યો હતો હુમલામાં પૂર્વ પ્રમુખના પરિવારના બે થી વધુ લોકોને ઈજાઓ થઈ છે ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે હુમલા અંગે વાવ પોલીસને જાણ થતાં જ રાત્રે જ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થળનો પંજો કરીને તપાસ શરૂ કરી છે પ્રાથમિક તારણ પ્રમાણે આ હુમલો જૂની અદાવતને કારણે થયો હોવાની શક્યતા છે ખીમડાપાજર તથા આસપાસના વિસ્તારમાં સમજના બે ગ્રુપ વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો જેને કારણે તણાવની સ્થિતિ પણ બની હતી આ સમગ્ર ઘટનામાં પૂર્વ મહિલા પ્રમુખના પતિ ધનજી ગોહિલના પણ નિશાન બનવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાની ચર્ચા છે ધનજી ગોહિલ સ્થાનિક ભાજપના વશિષ્ઠ આગેવાન છે અને તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે તેથી આ ઘટનાને રાજકીય અદાવત સાથે પણ જોડીને જોવામાં આવી રહી છે વાવ પોલીસ હાલમાં આરોપીઓને શોધવા માટે સખત ચાંપતી કાર્યવાહી કરી રહી છે ગામમાં પોલીસ કવાયત વધારવામાં આવી છે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને સમગ્ર કેસને ગંભીરતાથી લઈને પોલીસે તપાસના ધોરણો વધુ કડક કર્યા છે સ્થાનિકોમાં આ ઘટનાને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે અને લોકો પોલીસ પાસેથી કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે બ્યુરો ચીફ પીજે ચૌધરી વાવ થરાદ ગઈકાલે હજે હું રાધનપુર એક લગ્ન પ્રસંગ ગયેલો અને ત્યાંથી પછી પાછો આવી અને હું થરાદ રોકાયેલો મારી સાથે જે ભાઈ હતા મહાદેવભાઈ એ ડ્રાઇવિંગ કરતા હતા એ પોતે વાવથી મારા ધર્મપત્નીને લઈ અને ઘરે જતા હતા અને એ પાદરના એપ્રોચ રોડ ઉપર મારા ખેતરથી હા નજીકમાં જે હામેવાળા જે મારા વિરુદ્ધિઓ છે મારા દીકરાને પણ ભૂતકાળમાં એમણે માર મારેલો છે એની પણ અત્યારે કેસ ચાલે જ છે અને એમાં પણ એ લોકો દબાવવાના પ્રયત્ન કરે જ છે એમણે ધાક ધમકીઓ વાલે છે અને એ ગાડી હમેથી બોલેરો આવી અને બોલેરોએ સીધી આ ગાડીને મારી સ્કોર્પિયો ગાડીની ટક્કર મારી દીધી ટક્કર મારી દીધી ગાડી મારી સાઈડમાં ઉતરી ગઈ અને એમાંથી માણસો ઉતર્યા બીજા માણસો પણ ગાડીઓ એમની પડી હતી બધા દોડીને આવ્યા બધા લગભગ વીસ પચીસ માણસો હતા એવા વાત છે એ બધા પાઇપો લઈને ગાડી ઉપર પડી ગયા પછી ગુમા ગુમ પછી એમણે જોયું કે આ તો ધંજી તો નથી ગાચમાં તૂટી જાય એટલે મને દેખાવા માંગ્યું આ તો બીજા માણસો છે એમ એટલે પછી એમણે કીધું ધનજીઓ તેને જાનથી મારી નાખવો હતો હવે આને હવે આપણે કશું કરવું નથી એટલે પછી એ લોકો જે બધા ને મારા ઘરવાળા નીચે ઉતર્યા નીચે ઉતરીને એમને મૂકવાઈ દઉં એમાંના ખેતરે રાત્રે આ મને જો હું ગાડીમાં હોત તો મને કાલે ઝોનથી મારી નાખ્યું હોત ઘણા વખતે આ લોકો મારી પાછા પડેલા છે અને ગમે ત્યારે મને છે કે આ લોકો મને મારી નાખવાની જરૂર કોશિશ કરશે સરકારને મારી વિનંતી કે આ બાબતે કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ થાય એ હું ઈચ્છું છું જો આ બાબતમાં જો ઢીલી નીતિ રહેશે તો આ લોકો ફરી ગમે ત્યારે ગમે તેની સામે પણ કરી શકે છે